So hello guys, welcome to my YouTube channel. મારું નામ છે Kaushal prajapati. તો સૌથી પહેલાં બધાને જય શ્રી કૃષ્ણ, રાધે રાધે. તો આજે આપણે બહુ આમ કહીએ ને તો દુઃખનો દિવસ છે કે આજે શ્રી કૃષ્ણ ભગવાન રાધાને આપણે આજે વિસર્જન કરવા આપણે જવાના છીએ. તમે બધા લોકોએ જે અમે જન્માષ્ટમીની ઉજવણી કરી હતી, તમે એ વિડીયો જોયો હશે, જે મેં હર્ષ ઉલ્લાસથી અમે મટકી ફોડીને જન્માષ્ટમીની ઉજવણી કરી છે. તો આજે દુઃખનો દિવસ છે કે આપણે શ્રી કૃષ્ણ ભગવાન રાધાને આપણે વિસર્જન કરવા જવાના છીએ. તો આપણે પ્રણામને બધું કરી લઈએ અને પછી આપણે વિસર્જન માટે જઈએ. તો ચલો હવે પ્રણામ કરીને આપણે વિસર્જન કરવા જઈશું.
Radhe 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 Krishna Krishna Hare Krishna Krishna Hare Krishna Krishna.
तेरे चरणों से लिपट जाते हैं, तेरे चरणों से लिपट जाते हैं, चल तेरे इश्क में पड़ जाते हैं।
सुनो श्याम प्यारे ये विनती हमारी, सुनो श्याम प्यारे ये विनती हमारी, तरसती है अखियां।
તો હવે ન્યાય પર પહોંચી ગયા છીએ, હવે વિસર્જન કરવા અંદર જઈશું. તો ચલો હવે ધીમે ધીમે અંદર જઈને વિસર્જન કરીએ.
है मेरे गीत तेरे लिए राधा, ले हो तुम तुम ही भाव हो राधा। है मेरे गीत तेरे लिए राधा, ले हो तुम तुम ही भाव हो राधा।
एक तरफ सांवले से कान्हा, दूजी राधिका गोरी, जैसे एक दूसरे से मिलकर हो गए चांद चकोरी। कान्हा मुरली की तान सुनावे तो सुर राधे बन जाए, और श्याम उसी को मिलते हैं जो राधे राधे गाए।
अधरं मधुरं वदनं मधुरं नयनं मधुरं हसितं मधुरं हृदयं मधुरं गमनं मधुरं मधुराधिपते रखिलं मधुरम्।
नाम से ही मेरा नाम बना, जानूंगा मैं यही, जानेगा ये जहां। तेरे नाम से ही मेरा नाम बना, जानूंगा मैं यही, जानेगा ये जहां।
તો આવી રીતે ભાવભરે અમે વિસર્જન કર્યું હતું. તો હવે અહીંથી અમે જવાના છીએ બીજી જગ્યાએ. હવે ક્યાં જવાના છે નેક્સ્ટ બ્લોગમાં આવશે. તો તમે જો આ ચેનલ પર નવા હો તો લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરી દો અને એ બ્લોગ જોવા માટે તમે આ ચેનલ પર બન્યા રહો, એ બ્લોગ જલ્દી આવશે.